લાઈટ તો કઈ છે જ નહીં, ક્યારે લાઈટ આવે કઈ ખબર નથી હવે, એટલા માટે બ્લોગ બી શૂટ નહીં થાય.
મજા આવી ગઈ જામો.
હા મમ્મી,
કાંઈ મજા ના કાંઈ મજા ના આવે કોઈ દી.
હા
હા,
ગરમ ગરમ બનાવે છે ને ખાઉં છું.
કોઈ જાડી નથી થતું.
સાચી વાત છે, તોય જાડી નથી થતી.
તમારા ઘરે ઉપવાસ હોય કે ના હોય, ખાઓ, મજા કરો, જલસા કરો, ભગવાનનું નામ દો, ભક્તિ કરો.
હા.
ઉપવાસમાં જાહો જલાલી હોય, ઉપવાસમાં જાહો જલાલી.
હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I think મારો અવાજ તમને નહીં પહોંચતો હોય, કારણ કે અત્યારે એટલો બધો વરસાદ છે ને કે વાત ના પૂછો. જો અત્યારે થોડો શાંત પડ્યો છે વરસાદ, પણ આજે છે આઠમ, એટલે કે આપણા કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવનો દિવસ. તો બસ આજે આઠમ હોય એટલે વરસાદ ના આવે એવું તો બને જ નહીં. એટલા માટે ગઈકાલ રાતનો એટલો વરસાદ આવી રહ્યો છે ને કે વાત ના પૂછો. અત્યારે થોડો ઓછો થયો છે હવે વરસાદ. તમને બેકગ્રાઉન્ડમાં કદાચ અવાજથી જ ખ્યાલ આવતો હશે, હમણાં કેટલો અવાજ હતો ને અત્યારે કેટલો અવાજ છે. પણ આઠમ છે એટલે વરસાદ તો રહેવાનો જ ભાઈ. આજે તો છે ને ફેમિલી, આમ જો કપડા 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 એમને અહીંયા ઢગલો પડ્યો છે, ઓછો છે, હજુ બીજો લઈને આયા.
એ અલગ રાખજે, વ્હાઈટ કપડા છે બધા. હા
એટલો વરસાદ હવે અત્યારે ધંધો કરાઈ જાય ને તો મજા આવી જાય.
હા, તમે તમ તાર નીચો, વરસાદ તો આવશે.
કામ કરાવું છે એમ કરીને. જો આપણે ગયા છીએ પલ્લી, કારણ કે છે ને આજે લાઈટ જરાય છે નહીં, અને કહેવાય ને કે મશીનમાં કપડાં કઈ ધોવાના નથી, અને કપડાં ઓલરેડી પલાળી દીધા હતા મમ્મીએ સવારે વહેલા. તો વરસાદ તો હતો પણ લાઈટ જતી રહી, એટલે હવે છે ને કપડાં ધોવાયા નતા, તો જે કામ આપણે કરી લીધું છે વરસાદમાં. બોલો, મેં કપડાં ધોયા છે આજે. તો બસ જો હવે આપણે કામ પતાવીને આયા છીએ ઉપર, અને પાછો વરસાદ બહુ વધી ગયો છે ઓલરેડી. જો કપડાં બધા જ સુકાય છે. ખાયલા કોઈ હતું નહીં ને એટલે અમારી આ બિચારી વેલ સુકાઈ ગઈ હતી, અને અત્યારે છે ને બે દિવસ સરસ મજાનું એને પાણી મળ્યું ને એટલે જો હરી ભરી પાછી થઈ ગઈ છે. તો જો પવન થઈ ગયો છે ફૂલ ચાલુ. અને બીજી વાત એ હતી ફેમિલી કે આપણા આઈફોનમાં છે ને અત્યારે જરાય બેટરી છે અને બે થી ત્રણ ટકા જ છે. અને આ પવન જો, અને હું છે ને મોર્નિંગ જાગું એટલે ત્યારે ચાર્જમાં મૂકું છું ફોન, પણ આજે લાઇટ તો કઈ છે જ નહીં, ક્યારે લાઇટ આવે કઈ ખબર નથી હવે, એટલા માટે બ્લોગ બી શૂટ નહીં થાય. બસ જલ્દીથી લાઇટ આવી જાય તો આજનો દિવસ આપણે જે બી કંઈ છે એ સાથે મળીને એન્જોય કરીએ, નહીંતર પછી લાઇટ નહીં હોય તો જોયું જશે. જોઈએ આગળ શું થાય છે.
તો ફેમિલી, આજે છે આઠમ નો ઉપવાસ અને મમ્મી બેઠા છે ફરાળ કરવા.
શિવને બંને બેસી ગયા છે, આપણી ડીશ પણ રેડી છે.
હા,
અને આજે મમ્મીએ બનાવ્યો છે આઠમના ફરાળમાં રાજગરાનો શીરો, સાથે સૂકી ભાજી, મોરૈયો, રાજગરાની કઢી અને સાથે ફરાળી ભાખરી. તો આજે હા મમ્મી,
મજા આવી ગઈ જામો.
કાંઈ મજા ના કાંઈ મજા ના આવે કોઈ દી.
હા
હા,
ગરમ ગરમ બનાવે છે ને હું ખાઉં
તોય જાડી થતી નથી.
સાચી વાત છે, તોય જાડી નથી થતી,
ગરમ ગરમ ખવડાવે તો નથી થવાતું જાડું.
પણ આમાં લોહી ચડતું નથી, ક્યાંથી થાય નહીં? આજો આજો આ ભાઈ.
બધું પોષણ છે ને.
તો હાલો ફેમિલી, આવી જાવ ફરાળ કરવા માટે.
તમારા ઘરે ઉપવાસ હોય કે ના હોય, ખાઓ, મજા કરો, જલસા કરો, ભગવાનનું નામ દો, ભક્તિ
હા,
હા
કરો.
ઉપવાસ નહીં જાહો જલાલી હોય, ઉપવાસ નહીં જાહો જલાલી.
હા, આ બધી જાહો જલાલી ફેમિલી જો, કોઈ કે નહીં કે ઉપવાસ છે નહીં.
હા, પણ અન્ન નહીં લેવાનું, બસ આવું ફરાળ ખાવાનું એટલું ઘણું છે.
હા, પણ ખાઈ લેવાનું, ભૂખ્યા નહીં રહેવાનું.
One year later.
પડી ગઈ છે સાંજ, વાગી ગયા છે આઠ અને છેક અત્યારે આપણે સાંજે મળી રહ્યા છે, કારણ કે તમને ખ્યાલ જ છે કે લાઇટ પણ હતી નહીં અને ફોનની બેટરી પણ હતી નહીં, તો ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ. અને લાઇટ છે ને હજુ જસ્ટ અડધી કલાક પહેલા જ આવી છે, એટલે આપણે સરસ મજાનું પહેલા ચાર્જિંગ કરી નાખ્યું ફોનનું. મેં કીધું ચાર્જ કરી રાખીએ તો જ આગળ બ્લોગ બી થશે અને કહેવાય ને કે તમને હું જે બતાવવા માંગુ છું એ પણ બતાવી શકીશ. અને ખ્યાલ જ છે કે આજે છે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, એટલે કે જન્મોત્સવ આપણે ઉજવીએ છીએ કૃષ્ણ ભગવાનનો. તો એ માટેનું ડેકોરેશન જે છે એ અમે બપોરે કરી લીધું છે. તો જો ફુગ્ગાને બધું ફૂલાઈને રાખ્યું છે, હે ને શિવબા? પણ આ બાજુની જે બી વોલ છે ને ત્યાં ફુગ્ગા બહુ ચોટતા નથી, હે ને શિવ?
હા, અને
સેલો ટાઈપથી
અને સેલેડ પાછું ઉખડતી નો
હમ પછી ઉઘડતી નથી. જો ફુગ્ગા ઉપર જરા પણ સેલો ટેપ લાગી ગઈ તો ફુગ્ગો ફૂટી ગયો.
ફૂટી ગયો.
અને સાથે સાથે જો અહીંયા આ વોલ પર તો થોડા ઘણા ફુગ્ગા આપણે લગાયા છે, પણ આ બધા જે બાકી છે ને લગાવવાના બાકી છે,
અને આપણે એ નહીં લગાવીએ.
નહીં લગાવીએ.
આપણે હા, આપણે આમ થોડા છૂટા છૂટા આમ કરી દેવાના.
ઓકે,
બર્થડે દિવસે, કોકના બર્થડે દિવસે ફુગ્ગા તો લગાવવા પડે ને.
હા, કોકના પણ આજે કોનો બર્થડે છે?
કનૈયાનો, કનૈયા ભગવાનનો, કૃષ્ણ છી ઈહી
કૃષ્ણ ભગવાનનો. હા, જો રમવામાં રમવામાં. તો ફેમિલી જો થોડું ઘણું ડેકોરેશન છે આપણે અહીંયા કરી દીધું છે, કાનાને હિંડોળાનું ને બધું ડેકોરેશન. અને તકલીફ છે ને એ પડી કે આખો દિવસ છે ને જરા પણ લાઇટ નથી. તો લાઇટમાં કેવું થાય કે અહીંયા બસ અહીંયા તમને પાછળ જો દેખાતી હશે એક જ વિન્ડો છે આ હોલમાં અહીંયા. તો અને એમાં પણ વરસાદ એટલો બધો હતો એટલે વાદળાથી ઘેરાયેલું આમ કહેવાય ને કે આકાશ હતું, એટલા માટે ફૂલ અંધારું હતું. અને એ અંધારામાં જે અહીંયા ડેકોરેશન કરવાનું એટલું વહમું પડ્યું છે ને અમને બહુ કેવડાયું, ખબર નહીં, કારણ કે અંધારું જ એટલું બધું હતું ને તો કઈ મજા જ ના આવે. અને ફોનની બેટરી બી ખતમ હતી, નહીંતર બી ટોર્ચ કરીને આપણે કંઈક કરી શકીએ, પણ કંઈ નહીં, તો બી ફાઇનલી કર્યું જ છે આપણે ડેકોરેશન. મેં છે ને આ સાઈડની વોલ પર અને આ સાઈડની વોલ પર બંને બાજુ છે ને મસ્ત મજાની એક કહેવાય ને એક આ પાંદડાની લાઈન, પછી સિરીઝની એ ટાઈપ કર્યું હતું ડેકોરેશન. અહીંયા પણ હતું, પણ આ વોલ પરથી છે ને બધું એ બધી સિરીઝ પડી ગઈ છે અહીંયા નીચે. જો હવે ફરીથી કરવું પડશે આપણે, તો ચલો લગાવી લઈએ.
જો હજુ લગાડે છે બાબા, હે ને બાબા?
હા, બધું જ નીકળી ગયું છે, આખી લાઈન નીકળી ગઈ છે શિવબા, એટલે આપણે લગાડવી જ પડશે, નહીં ચાલે.
એવું.
આખી આખી લાઈન ફરી લગાડવાની છે.
હમ. કેટલી વાર લાગશે?
કેટલી તો વાર તો હવે શું, જેટલી લાગે એટલી ફટાફટ કરી લઈએ, પતાવી દઈએ. આની પહેલા તો છે ને આખી વોલ સિરીઝથી ભરેલી હતી, કારણ કે બેકગ્રાઉન્ડ વ્હાઈટ છે ને તો સિરીઝમાં કલરફુલ મજા આવે. પણ હવે આજે તો મહા મહેનતથી કહેવાય, લાઈટ બી નથી, ચેક બી નથી કરી, કારણ કે લગભગ બે ત્રણ મહિનાથી એમનામ સિરીઝ પડી છે. ચેકિંગ કર્યા વગર મેં એમનામ ડાયરેક્ટ લગાવી દીધી, લાઈટ જ નહોતી તો ક્યાંથી ચેક કરે. કરી લઈએ ચેક. અરે વાહ, સરસ સરસ, જો થઈ ગઈ. તો મિત્રો વાગી રહ્યા છે હવે અત્યારે સવા દસ અને જો ફાઇનલી આપણે બધું જે કહેવાય ને ડેકોરેશન બી થઈ ગયું છે અને લડ્ડુ ગોપાલને પણ ત્યાં બેસાડી દીધા છે આપણે એના સ્થાનક પર. તો અને બીજી વાત એ હતી કે આ વોલ પર ફુગ્ગા તો ના રહ્યા એટલે ના જ રહ્યા, બસ થોડા ઘણા અહીંયા આ વોલ પર આપણે લગાવ્યા છે અને બાર વાગે પછી આપણે લડ્ડુ ગોપાલનો જન્મોત્સવ મનાવશું.
જો પંજરી અને આરતીની ડીશ રેડી કરી લઈએ હવે.
હા, બસ પાંચ જ મિનિટની વાર છે બાર વાગવામાં આવે.
તો ફેમિલી, હવે છે ને આપણે ઘરે તો કૃષ્ણ જન્મોત્સવ કરી લીધો છે, પણ આ વર્ષે આપણે મંદિરે નહીં જઈએ કારણ કે બહુ બધો વરસાદ છે અને મમ્મી લોકો જો જસ્ટ આવે જ છે મંદિરે જઈને. તો બસ, બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.